અને હવે આગળ વાત કરવી છે બીજા મુદ્દાની કે જ્યાં જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં મોટો હોબાળો મચી ગયો હતો. હોસ્પિટલની બેદરકારીએ 4-4 શિશુના મોત લીધા હોય તેવો દાવો કરાઈ રહ્યો છે. એક વીડિયો સામે આવ્યો છે અને આ વીડિયો વાયરલ થતા ભારે ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. જો કે ત્યારબાદ પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી અને ચાર નહીં પરંતુ બે શિશુના મોત થયા હોવાનો ત્યારબાદ ખુલાસો થયો. બંને બાળકોના મોત અસામાન્ય સંજોગોમાં થયા હોય તેવો દાવો પરિવારજનો દ્વારા કરાઈ રહ્યો છે. જોકે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું છે કે તમામ આરોપો સંપૂર્ણપણે પાયાવિહોણા છે. જુનાગઢ સિવિલની ગંભીર બેદરકારી અહીં જોવા મળે છે કે કેવી રીતે હોસ્પિટલમાં બે બે પશુઓના મોત થયા છે.
2:30 વાગ્યાનું આવ્યું છે અહીંયા, બરાબર છે? જો આ બાળક હાથમાં લઈને જો આ મરેલું એ આવ્યું.
કાલના આવ્યા છે, કાલના આવ્યા છે અમે. એમ તો જો, કાલના આવ્યા છે અમે.
સારવાર થઈ, સારવાર થઈ, ઇન્જેક્શન દીધા, બાટલા દીધા, દુખાન દવા દીધી, પણ છોકરીને દુખાવો થતો નથી. તો અમે કીધું નોર્મલ કરના, ઉપરથી લઈ લો. તો કે ના ના, નોર્મલ કરીશું, નોર્મલ કરીશું. કેટલી છોકરી પણ હાફ પોઝિશનમાં નથી. તો હવે એને અમારે માટલા.
સવારથી અટાણ સુધીમાં ચોથું બાળક મર્યું અહીં. હજી સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી. સવારથી અટાણ સુધી 2:30 વાગ્યાનો અમારો કેસ છે. 2:30 વાગ્યાનું બાળક ફેલ થઈ ગયું, તેમને રજા આપી. આ એની ફાઇલ મારા હાથમાં જ છે. આ સરકારી દવાખાનું,
આ જુનાગઢ.
આ જુનાગઢ. હા.
બનાવની વિગત એવી છે કે ગુરુવારે એટલે કે 20 નવેમ્બર 2025ના રોજ રાત્રે એક સગર્ભા બહેન સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે દાખલ થયેલ હતા અને જ્યારે તેઓ દાખલ થયા ત્યારે તેમની પાસે પ્રાઇવેટનો યુએસજી રિપોર્ટ હતો, અલ્ટ્રાસોનોગ્રાફીનો, જેમાં ચોખ્ખું લખેલું હતું કે ગર્ભાશયમાં જ બાળકનું મૃત્યુ થઈ ગયેલ છે. અન્ય એક કિસ્સામાં ડિલિવરી બાળકની અત્રેની સિવિલ હોસ્પિટલ ખાતે જ થયેલી હતી, પરંતુ અધૂરા મહિને બાળકનો જન્મ થયેલ હતો અને જન્મ સમયે બાળકનું વજન ખૂબ જ ઓછું, એટલે કે 600 ગ્રામ કુલ વજન હતું બાળકનું. હવે છતાંય પણ આપણો નવજાત શિશુ સારવાર વિભાગ જે છે, એનઆઈસીયુની ટીમ દ્વારા બાળકને તાત્કાલિક ગુણવત્તાસભર સારવાર ચાલુ કરી દેવામાં આવેલ હતી અને આપણે તમામ પ્રયત્નો કરવા છતાં પણ આ બાળકને બચાવી શકેલ નહોતા. એ આક્ષેપો પાયાવિહોણા છે. મેં કીધું એમ કે દર મહિને 550થી 600 જેટલી ડિલિવરી કરાવવામાં આવે છે અને કોઈ પણ પ્રશ્ન થતો નથી.
તો હોસ્પિટલમાં કેટલાક પરિવારજનોના આક્ષેપ છે કે સવારથી અત્યાર સુધીમાં 4 જેટલા શિશુના મોત નિપજ્યા છે. જોકે ત્યારબાદ હોસ્પિટલે તમામ આરોપો પાયા વિહોણા ગણાવ્યા અને હોસ્પિટલે ખુલાસો કર્યો કે માત્ર 2 જ બાળકોના મોત અસામાન્ય સંજોગોમાં થયા છે. જોકે આ બાળકોના મોત કેવી રીતે થયા અને શા માટે બાળકોને સારવાર નથી મળી રહી એ સવાલ ઉઠી રહ્યો છે. આરોપ કરતો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયો વાયરલ થતા સવાલો અનેક ઉઠી રહ્યા છે. શું જૂનાગઢની હોસ્પિટલમાં આટલી બધી લાલિયાવાડી બેદરકારી ચાલી રહી છે કે બાળકોને સારવાર પણ આપવામાં નથી આવી રહી અને આ બાળકોના મોત એક જ દિવસમાં 4-4 શિશુના મોતનો દાવો થઈ રહ્યો છે, તો એક જ દિવસમાં 4 શિશુના મોત કેવી રીતે થયા? શું ત્યાં કોઈ ડોક્ટર ઉપસ્થિત નતું? શું નર્સ દ્વારા સારવાર આપવામાં ના આવી કે પછી કોઈ અન્ય કારણ છે કે કોઈ ખોટી સારવાર આપી દેવામાં આવી છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. જો કે હોસ્પિટલ આ તમામ આરોપોને પાયાવિહોણા ગણાવી રહ્યું છે અને તમામ આરોપો સુપ્રિન્ટેન્ડન્ટે પણ ફગાવી કાઢ્યા છે, પરંતુ સત્ય હકીકત શું છે એ જાણવાનો પ્રયાસ કરવો છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અતુલ વ્યાસ. અતુલ, એક તરફ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે સવારથી અત્યાર સુધીમાં 4 જેટલા બાળકોના મોત થયા છે, બીજી બાજુ હોસ્પિટલ તંત્ર એવું કહી રહ્યું છે કે તમામ આરોપો ખોટા છે. મામલો શું છે, આખી હકીકત શું છે?
જી માનસી, આપને ચોક્કસ જણાવી દઉં કે જે રીતે આજે વિડીયો વાયરલ થયો છે તેમાં જે ડોક્ટર સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલના છે તેના જણાવ્યા મુજબ એક જે ગર્ભવતી મહિલા હતી તે અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર પ્રેગ્નન્સી દરમિયાન દાખલ થઈ હતી અને ડોક્ટરના જણાવ્યા મુજબ કે તે જે આક્ષેપ કરી રહ્યા છે કે બાળકનું મૃત્યુ થયું છે, તેની અંદર ડોક્ટરે ખુલાસો કર્યો કે બેન જયારે આ મહિલા દાખલ થઈ હતી ત્યારે તેનો જે રિપોર્ટ હતો તેમાં સ્પષ્ટ લખેલું કે બાળક છે તે પેટમાં જ મરી ગયું હતું, છતાં અમારા સ્ટાફે છે તેને બાળકને સહી સલામત બહાર કાઢીને મહિલાનો જીવ બચાવવા પ્રયત્ન કર્યા હતા. બીજા જે બાળકની વાત આવે છે કે બીજું બાળક પણ આ રીતે સારવારને અભાવે મરી ગયું તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે પણ ડોક્ટરે જણાવ્યું હતું કે જે બાળકનો જન્મ થયો છે તે અધૂરા મહિને થયો હતો અને મેડિકલ સાયન્સ પ્રમાણે જેનું વજન માત્ર 600 ગ્રામ હતું એટલે તેને બચાવવો મુશ્કેલ હતો, તેને લઈને બીજા બાળકનું પણ મોત થયું છે. હાલ જે આક્ષેપો થઈ રહ્યા છે તેને ડોક્ટર જે સિવિલ ડોક્ટર છે સુપ્રિન્ટેન્ડન્ટ તેને રદિયો આપી રહ્યા છે. બીજી તરફ આ આક્ષેપો થઈ રહ્યા છે કે ડોક્ટરોની બેદરકારીને લીધે આવું થયું છે. વિડીયો પણ વાયરલ થયો છે, તેમાં પણ તેના પરિવારજનો કહી રહ્યા છે કે હમણાં ડોક્ટર આવશે, હમણાં ડોક્ટર આવશે, પણ યોગ્ય સમયસર અથવા સારવાર ન થતા બે બાળકોના મૃત્યુ થયા છે. જે 4 બાળકોના મૃત્યુ થયા છે તેને રદિયો આપવામાં આવ્યો છે.
જી
હાલ આ મુદ્દા લઈને આ જે મુદ્દો છે ટોક ઓફ the town બન્યું છે કે બંનેમાં સાચું કોણ? જી માનસી.
જી અતુલ, આભાર આપનો.